હેલો મિત્રો, ઘણા લોકોનો સવાલ હતો કે એવી કોઈ મને બેંક બતાવો કે જ્યાંથી હું આસાનીથી લોન લઈ શકું ઓનલાઈન. તો આજે એ કંપની વિશે વાત કરીશ, ઇન્ડસઇન્ડ બેંક વિશે, જે તમને કેવી રીતે લોન આપે છે, કેવી રીતે પ્રોસેસ કરવી, ક્રાઇટેરિયા શું છે, લોગિન કરતાં પહેલાં શું ધ્યાનમાં રાખવું અને લોગિન કર્યા પછી શું ધ્યાનમાં રાખવું, એ બધી જ વાત કરીશ આ વિડીયોમાં. ઘણા એજન્ટ, ઘણા કસ્ટમર, ઘણાના મેસેજ આવતા કે પ્રોસેસ શું છે, શું ધ્યાનમાં રાખવું, તો એના માટેનો વિડીયો છે. અને મિત્રો, સારું લાગે તો શેર જરૂર કરજો. તો આજે આપણે વાત કરીશ ઇન્ડસઇન્ડ બેંક વિશે, જે તમને પાંચ લાખ સુધીની લોન આપે છે. પર્સનલ લોન અને બિઝનેસ લોન બંને આપે છે. લોગિન કરતાં પહેલાં પ્રોસેસ છે એ પહેલાં જાણી ગયો. ક્રાઇટેરિયાની વાત કરું ને તો સિબિલ સ્કોર તમારો સારો હોવો જોઈએ. સારો મતલબ કે સાતસો ત્રીસથી ચાલીસની ઉપર હોય ને તો વધારે સારું. કોઈ પણ અત્યાર સુધીમાં લોન ના બાઉન્સ ના થયેલો હોવો જોઈએ અથવા ડીપીડી ના આવવી જોઈએ, મતલબ નીટ એન્ડ ક્લિયર હોવો જોઈએ. આ મેન ક્રાઇટેરિયા છે. એના પછીના જે ક્રાઇટેરિયા છે કે સેલરાઈડ હોય તો બેંકમાં સેલરી આવતી હોવી જોઈએ અને બિઝનેસ કરતા હોય તો રિટર્ન કે બિઝનેસ હોવું જોઈએ. પણ એક અગત્યની વાત કરી દઉં ને મિત્રો, કે આ કંપનીમાં ઘણી વખત તમારા સિબિલ સ્કોરના આધારે પણ લોન આપે છે, કે જેમાં ઇન્કમ પ્રૂફની જરૂર નથી પડતી, કે સેલરી સ્લીપ કે બેંક સ્ટેટમેન્ટ કે બિઝનેસ પ્રૂફની જરૂર નથી પડતી, જે તમને કેવાયસીના બેઝ ઉપર પણ લોન આપે છે. પ્રોસેસ બંનેની સેમ છે. એ કેવી રીતે પ્રોસેસ છે હું બતાવીશ આગળ તમને. આ મેન ક્રાઇટેરિયા છે કે જે પ્રોસેસ કરવા માટેની છે. પ્રોસેસ કરવા માટે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં તમે ક્લિક કરીને આગળ વધી શકો છો અથવા મારી બાયોમાં તમને લિંક મળી જશે. ઇન્ડસઇન્ડ બેંક લખેલું છે. મિત્રો, લિંક પર જો ક્લિક કરશો ને ત્યાં તમને મોબાઈલ નંબર અને પાન કાર્ડ નંબર માગશે. ત્યાં તમારે મોબાઈલ નંબર લખવાનો છે જે આધાર કાર્ડમાં લિંક હોય ને એ જ. જો તમારા આધાર કાર્ડમાં લિંક અલગ નંબર હશે અને તમે લોગિન બીજા નંબરથી કરશો ને, તો વચ્ચે જ્યારે લોનની પ્રોસેસ કરશો ને ત્યારે તમને મોબાઈલ નંબર મિસમેચ બતાવશે અને કેસ આગળ નહીં જઈ શકે. તો ખાસ ધ્યાન રાખજો કે મોબાઈલ નંબર આધાર કાર્ડમાં લિંક હોય ને એ નંબરથી જ લોગિન કરવાની છે. પાન નંબર નાખવાનો છે, સબમિટ કરવાનો છે, એટલે તમારા પર છ આંકડાનો ઓટીપી આવશે. ઓટીપી નાખશો એટલે ત્યારબાદનું પેજ ખુલશે. બીજી વાત, અહીંયા ઘણી વખત તમને એક એરર આવશે કે એ એપ્લિકેશન is not process. એનો મતલબ એરર જો આવે ને એનો મતલબ એ હોઈ શકે કે તમે આગળ કોઈ પ્રોસેસ કરેલી છે, ડાયરેક્ટ કરેલી હોય અથવા કોઈ એપ્લિકેશન થ્રુ કરેલી હોય. ઘણી વખત પેટીએમમાં પણ ઇન્ડસઇન્ડ બેંકનું ટાઈઅપ છે, તો એમાંથી પણ જો કરી હોય ઇન્ડસઇન્ડમાં તો પણ કેસ રિજેક્ટ, મતલબ આગળ પ્રોસેસ નહીં જઈ શકે. એના સિવાયનું બીજું કારણ છે કે તમે આગળ પ્રોસેસ કરેલી હોય અથવા તમે કોઈ પણ જગ્યાએ પ્રોસેસ કરી હોય, અધૂરી રહી ગઈ હોય અથવા રિજેક્ટ થઈ હોય, તો કોઈ પણ કારણ હશે ને તો કેસ તમારો આગળ નહીં જઈ શકે. ઘણા લોકોના ક્વેશ્ચન આવતા કે હું લોગિન કરું છું પણ આગળ એરર આવે છે, તો નહીં થઈ શકે. એ જો પેજ ખુલશે એપ્લિકેશન ફોર્મ, ત્યાં તમારે નામ નાખવાનું છે, પાન કાર્ડ નંબર નાખવાનો છે, ઈમેલ આઈડી નાખવાનો છે. ઈમેલ આઈડી સાચો નાખવાનો છે. ત્યાં વેરીફાઈ નાવ પર ક્લિક કરશો ને એટલે તમારા ઈમેલ આઈડી પર એક ઓટીપી આવશે છ આંકડાનો. ઓટીપી નાખવાનો છે, વેરીફાઈ કરવાનું છે, કેમ કે ઈમેલ આઈડી કમ્પલસરી છે. ત્યારબાદ તમારે પિનકોડ નાખવાનો છે. પિનકોડ નંબર તમે જે એરિયામાં રહેતા હો તે જ પિનકોડ નાખવાનો છે.
પિનકોડ નાખી ત્યારબાદ સબમિટ કરવાનું છે અને નીચે બે ઓપ્શન આપશે, ઇન્ડસઇન્ડ બેંક સાથે કોઈ રિલેશનશીપ છે કે નથી. જો તમારું કોઈ ઇન્ડસઇન્ડ બેંકમાં એકાઉન્ટ હોય અથવા ઇન્ડસઇન્ડમાં પ્રોસેસ કરી હોય ચાહે કોઈ પણ રીતે, તો તમારે યસ કરવાનું છે, અધરવાઇઝ તમારે નો કરીને જવા દેવાનું છે. જેવું સબમિટ કરશો ને ત્યારબાદ બીજું પેજ ખુલશે, લોનનો ઓપ્શન આવશે કે કેટલા લાખ સુધીની લોનની જરૂર છે. તો પાંચ લાખ સુધીની લોન આપે છે. તમારે જેટલી રિક્વાયરમેન્ટ હોય તે સિલેક્ટ કરવાની છે, ટેન્યુર સિલેક્ટ કરવાનું છે. અને સબમિટ કરશો ને તમે એટલે એક આધાર કાર્ડ નંબર નાખવાનો આવશે. આધાર કાર્ડ નંબર નાખશો એટલે ઓટીપી આવશે આધાર કાર્ડનો. આધાર કાર્ડ ઓટીપી નાખશો એટલે તમારું એડ્રેસ ફેચ થશે. જે એડ્રેસ તમારું આધાર કાર્ડમાં હશે લેટેસ્ટ એ આવશે. આ એક ખાસ ધ્યાન રાખવાનું છે કે જે એડ્રેસ પર રહેતા હોય ને એ એડ્રેસ ચેક કરી લેવાનું. જો એડ્રેસ પર રહેતા હોય તો જ યસ કરીને જવા દેવાનું અને એડ્રેસ તમારું બીજું હોય તો તમારે નો પર ક્લિક કરવાનું છે અને નીચે તમારે એડ્રેસ લખવાનું છે પરફેક્ટ. કેમ કે જો તમારું લોન એપ્રુવલ આવશે ને તો તમારે ઘરે વિઝિટ આવશે અને જો તમે ખોટું એડ્રેસ નાખીને જવા દેશો અને જો એપ્રુવલ આવશે તો પાછળથી એડ્રેસ ચેન્જ થશે નહીં અને તમારો કેસ રિજેક્ટ થશે. તો ખાસ ધ્યાન રાખવાનું, એડ્રેસ સાચું લખવાનું, કોઈ પણ એડ્રેસ મિસ્ટેક નથી કરવાનું. ના હોય તો નો પર ક્લિક કરી તમારે જે એડ્રેસ રહેતા હોય તે એડ્રેસ લખી દેવાનું પડશે. નીચે ડોક્યુમેન્ટ્સ કયું છે એ તમારે લખી દેવાનું અને સબમિટ કરી દેવાનું છે. જેવું સબમિટ કરશો ત્યારબાદ ખુલશે તમારી પ્રોફાઇલ ડિટેલ્સ. પ્રોફાઇલ ડિટેલ્સ મતલબ તમે જોબ કરતા હોય તો જોબની ડિટેલ્સ, બિઝનેસ કરતા હોય તો બિઝનેસની ડિટેલ માગશે. તે પણ તમારે પરફેક્ટ લખવાની છે, એક્યુરેટ ડિટેલ બધી કમ્પ્લીટ નાખીને પિનકોડ સાચો નાખીને સબમિટ કરવાનું છે. જેવું ક્લિક કરીને આગળ પ્રોસેસ કરશો ને ત્યારબાદ થોડોક ટાઈમ લેશે, ત્યારબાદ તમારી લોનની એપ્રુવલ આવશે. અહીંયા બે ઓપ્શન આવશે. જો તમારો પ્રી એપ્રુવલ હશે ને, મતલબ કે સિબિલના બેઝ ઉપર જો એપ્રુવલ આપશે ને, સિબિલ સારો હોય, લોનના હપ્તા સારા ચાલતા હોય, એ પણ એક વર્ષ જૂના થઈ ગયા હોય, રેગ્યુલર ટ્રેક રેકોર્ડ હશે, તો તમે સિબિલના બેઝ ઉપર જ તમને પ્રી એપ્રુવલ આપી દેશે. તો ત્યાં તમારે એમાઉન્ટ આવશે, એમાઉન્ટ ઘટાડી શકશો, વધારી નહીં શકો. ત્યાં તમને ઓછો રેટ આપી છે. ત્યારબાદ તમને શેડ્યુલ બતાવશે અને જેવું સબમિટ કરશો અને ત્યારબાદ જો રિજેક્ટ બતાવશે અથવા ફોન રિજેક્ટ બતાવે તો તમારો કેસ રિજેક્ટ. ત્યારબાદ જો બેંક સ્ટેટમેન્ટ માંગે તો શક્યતા ઓછી છે, કે બેંક સ્ટેટમેન્ટના કેસીસમાં ઘણી વખત એવું થાય છે કે તમારે બેંક સ્ટેટમેન્ટ અપલોડ કરવાનું આવશે છ મહિના જેવું. જેવું સ્ટેટમેન્ટ અપલોડ કરશો ત્યારબાદ તમારું ફાઇનલ ઓફર આવશે. પણ ઘણી વખત એવું થતું હોય છે કે બેંક સ્ટેટમેન્ટમાં ટ્રાન્ઝેક્શન નથી હોતું, તો એવા કેસીસ રિજેક્ટ થઈ શકે છે. પણ મિત્રો, જો ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાનું કે ઓપ્શન આવે ને તો બેંક સ્ટેટમેન્ટ અપલોડ કરવાનું, તો ચાન્સીસ ઓછા છે. નહીં થશે એવું નથી કહેતો, પણ ચાન્સ ઓછા છે તમારે એપ્રુવલ થવાના. આજે કે તમે પ્રોસેસ કરશો તો આગળ ફાઇનલ થશે કે બેંક સ્ટેટમેન્ટ અપલોડ કરવાનું છે, ત્યારબાદ તમારે સબમિટ કરવાનું છે અને એ કેસ મેન્યુઅલમાં જશે, તો એમાં તમારી ટાઈમ પણ લાગી શકે છે, ડોક્યુમેન્ટ કલેક્ટ પણ કરી શકે છે અને છેલ્લે રિજેક્ટ પણ થઈ શકે છે ક્રાઇટેરિયા ના બેસતા હોય તો. સજેસ્ટ એવું કરું છું કે જો પ્રી એપ્રુવડ આવે ને તો તમારી લોનની પ્રોસેસ આસાની થઈ શકશે. તો એમાં તમારે કોન્ટેક્ટ કરવો પડશે બ્રાન્ચનો. પણ જો તમે પ્રી એપ્રુવ કેસ બતાવે છે તો એમાઉન્ટ સિલેક્ટ કરીને, ટેન્યુર સિલેક્ટ કરીને તમારે સબમિટ કરવાનું છે.
સબમિટ કરશો ને ત્યારબાદ તમારે વિડીયો કેવાયસી થશે. મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રાખવું, ઘણી વખત વિડીયો કેવાયસીમાં મિસ્ટેક કરે છે. વિડીયો કેવાયસી તમે ત્રણ વાર ચાન્સ આપશે, ત્યારબાદ તમારો કેસ રિજેક્ટ કરી નાખશે. તો ટ્રાય કરો કે ફર્સ્ટ કેસમાં તમારું વિડીયો કેવાયસી સક્સેસફુલ થાય. હવે વિડીયો કેવાયસીમાં શું આવશે એ હું તમને થોડીક માહિતી આપી દઉં. તો ઘણી વખત એવું થતું હોય છે કે કોઈ લોન એજન્ટ હોય જેણે પીસીમાંથી પ્રોસેસ કરી હોય અથવા એના મોબાઈલમાંથી કરી હોય, તો વિડીયો કેવાયસી માટે તમે આ જે લિંક છે ડિસ્ક્રિપ્શનમાં, તમારા બાયોમાં તમે જે લોગિન કરેલી છે એ લિંક તમે કસ્ટમરને મોકલી આપો. કસ્ટમરના મોબાઈલમાં લિંક ઓપન કરશો ક્રોમ બ્રાઉઝરમાં, તો બ્રાઉઝરમાં ઓપન કરીને જેવું બ્રાઉઝરમાં ઓપન કરશો ને ત્યારે તમારે મોબાઈલ નંબર અને પાન નંબર નથી નાખવાનો, પણ ઉપર એક બટન છે રિઝ્યુમ એપ્લિકેશન, તો રિઝ્યુમ એપ્લિકેશન પર ટિક કરવાનો છે એટલે મોબાઈલ નંબર નાખશે. મોબાઈલ નંબર નાખીને સબમિટ કરશો ને એટલે લાસ્ટ સ્ટેજ જે છે એ જ ઓપન થશે, એટલે ત્યાંથી તમારી જર્ની કમ્પ્લીટ કરવાની છે. હવે વિડીયો કેવાયસીમાં જેવું ક્લિક કરશો ત્યારબાદ તમે પરમિશન માગશે, પરમિશન અલાઉડ કરવાની દેવાની છે, તમારે જીપીએસ પરમિશન માગશે, બરાબર છે. બીજી વાત, ઇન્ટરનેટ સારું હોવું જોઈએ, કનેક્ટિવિટી, વાઈફાઈ યુઝ નથી કરવાનો, મોબાઈલના ડેટા યુઝ કરવાનો છે. ત્રીજી વાત, જ્યારે તમે વિડીયો કેવાયસી કરો છો ને મિત્રો, ત્યારે તમારે ઓરિજિનલ પાન કાર્ડ જોઈશે, ડુપ્લિકેટ પાન કાર્ડ કે પાન કાર્ડની કોપી નહીં રાખવાની, ઓરિજિનલ પાન કાર્ડ બતાવવાનું થશે અને સાથે કાગળ એક રાખવો જરૂરી છે, બ્લેન્ક પેપર અને બોલ પેન. ઘણી વખત છે ને તમારી પાસેથી સિગ્નેચર પણ કરાવવાનું કહે છે, તો સિગ્નેચર કરવા માટે તમારે કોરું કાગળ અને બોલ પેન રાખવી જરૂરી છે. ઘણા કેસીસમાં નથી માંગતા. પાન કાર્ડ ઓરિજિનલ જોઈશે. હવે બીજી વાત કે વિડીયો કેવાયસી સ્ટાર્ટ કરવાનો છે. વિડીયો કેવાયસીમાં શું પૂછશે? તમારું નામ, મધરને, તમારો એરિયા પિનકોડ, જે તમારે રેસિડન્સ છે એરિયા પિનકોડ, ત્યારબાદ તમારું કઈ જગ્યાએ જોબ કરો છો, કે કેટલા વર્ષથી જોબ કરો છો, ડેઝિગ્નેશન શું છે, કઈ કંપનીમાં નામ છે, તો તમારી કંપનીનું નામ શું છે, એના સિવાયનું તમારી પાસે ઈમેલ આઈડી પર પૂછશે, તો ઈમેલ આઈડી જે તમે ફોર્મ ભરતી વખતે લખેલું છે એ ઈમેલ આઈડી યાદ રાખવાનું, એ ઈમેલ આઈડી તમારે કહેવું પડશે. તો આ વસ્તુ તમારી પૂછશે અને તમારી પાસેથી સેલ્ફી રહેશે, ત્યારબાદ પાન કાર્ડ ઓરિજિનલ જોવા માગશે, ત્યારબાદ તમને ઘણા કેસીસમાં સિગ્નેચર પણ કરવાનું કહે છે, તો સિગ્નેચર તમારે બતાવવી પડશે કરીને લાઈવ, અને ત્યારબાદ સબમિટ કરવાનું છે, એટલે વિડીયો કેવાયસી તમારું સક્સેસફુલ થશે. આમાં કોઈ પણ પ્રકારની ભૂલ નહીં કરતા, બરાબર? જો ભૂલ કરશો તો કેસ અટકશે, ત્યારબાદ તમારે ફરી પાછું વિડીયો કેવાયસી કરવું પડશે. તો ત્રણ વાર તમને ચાન્સ આપશે, ચોથી વાર ચાન્સ નહીં આપે. બીજી વાત કે ઘણી વખત તમે વિડીયો કેવાયસીમાં ભૂલ કરતા હોય છે કે ડોક્યુમેન્ટ્સ ખબર નથી હોતી, પિનકોડ તમે આજુબાજુવાળા પૂછી જો ધ્યાન આ રીતે કરશો ને, સાઈડમાં પૂછશો અથવા સાઈડમાંથી કોઈ અવાજ આવશે તો પણ તમારો સાઈડ નોઇઝ કરીને કેસ રિજેક્ટ મારી દેશે. તો આવું ભૂલ નહીં કરતા. વિડીયો કેવાયસી જેવું સક્સેસફુલ થશે ને મિત્રો, એટલે તમારું પચાસ ટકા કામ પૂરું. હવે પછીની પ્રોસેસ છે કે તમારા એડ્રેસ પર વિઝિટ આવશે. ચોવીસથી અડતાલીસ કલાકમાં તમારું જે રેસિડન્સ એડ્રેસ છે, તમે એડ્રેસ આપેલું છે ને, તે એડ્રેસ પર વિઝિટ જશે. ઘરે કોઈ એફઆઈ વાળો જશે, એ પૂછશે ના અહીંયા રહી છે કે નહીં, કેટલા વર્ષથી રહી છે, તે જનરલ વિઝિટ કરીને જતો રહેશે.
તે ઓકે આવી જોઈએ અને તમારા ઓફિસ એડ્રેસ પર પણ એક વિઝિટ આવશે, એ પણ ઓકે આવી જોઈએ. આ બંને વિઝિટ જે ઓકે આવશે ને, એટલે ચોવીસથી અડતાલીસ કલાકની અંદર વિઝિટ થયા પછી તમારા પર એક મેસેજ આવશે ડીજીઓમાંથી એગ્રીમેન્ટનો, ત્યારે મતલબ તમારી લોન ફાઇનલ. ઘણી વખત તમારે સ્ટેટસ ચેક કરવું હોય ને, તો તમારે શું કરવાનું? લિંક ઉપર ક્લિક કરવાનું છે, રિઝ્યુમ એપ્લિકેશન પર ક્લિક કરી મોબાઈલ નંબર નાખીને ઓટીપી નાખશો ને, તમારું ત્યાં સ્ટેટસ બતાવી દેશે. બીજી વાત મિત્રો, જો પીડી નેગેટિવ આવશે ને તો તમારો કેસ રિજેક્ટ થઈ જશે. પીડી પોઝિટિવ આવશે તો તમારું એગ્રીમેન્ટ આવશે, મતલબ કે તમારી લોન ફાઇનલ ફાઇનલ થઈ જશે. તો તમારે ઓટીપીથી એગ્રીમેન્ટ સાઇન કરવાનો છે. એગ્રીમેન્ટ કરશો ત્યારબાદ ઇસીએસ મેન્ડેટ કરવાનું છે, જે આપણે એટીએમ કાર્ડ, ડેબિટ કાર્ડથી કરી શકો છો અથવા ઇન્ટરનેટ બેન્કિંગથી કરી શકો છો. જો ઇસીએસ મેન્ડેટ કરશે ત્યારબાદ કન્ફર્મેશન આવશે અને તમારો કેશ ડિસબર્સમેન્ટ, ત્યાં તમારો લોન નંબર આવી જશે અને ચોવીસ કલાકની અંદર તમારા ખાતામાં પૈસા પડી જશે. જનરલી ચારથી પાંચ કલાકમાં પૈસા પડી જતા હોય છે, પણ ચોવીસ કલાક કહે છે કે ચોવીસ કલાકની અંદર પડી જશે. આ તમારી બી લોનની પ્રોસેસ પૂરી ઇન્ડસઇન્ડ બેંકમાંથી આસાનીથી લઈ શકો છો. તો કેવો લાગ્યો વિડીયો જરૂરથી કરજો. અને બીજી વાત, જો તમારે કોઈ બીજી કંપની વિશે જાણવું હોય કોઈ ઇન્સ્ટન્ટ લોન માટે, તો મને કોમેન્ટ કરજો. બીજી કઈ કંપની માટે તમારે જાણવું છે, પ્રોસેસ જાણવી છે, ક્રાઇટેરિયા જાણવા છે, તો હું જરૂરથી તમને શેર કરીશ. મિત્રો, મારી વોટ્સઅપ ચેનલ છે, તેને ફોલો જરૂર કરી લેજો, જ્યાં તમને રેગ્યુલર અપડેટ મળતી રહેશે કોઈ નવી કંપની કે કોઈ નવી ઇન્ફોર્મેશન માટે. તો કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ કરો અને મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી ધન્યવાદ. જય જય ભારત.